હાય દોસ્તો, તો કેમ છો બધા?
જય દ્વારકાધીશ.
I hope બધા ફાઇન જ હશો.
ફાઇન જ હશો.
તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
નવા વિડીયો સાથે. ઘણા ટાઈમ પછી વ્લોગ આવ્યો છે, કેમ કે કામ જ એટલું હતું કે છે, અત્યારે પણ કામ જ કરીએ છીએ.
અને ઓલરેડી છે કામ
તો આજે થોડીક વાર ફ્રી છીએ તો અમે કીધું થોડોક નાનકડો એવો વ્લોગ કરી નાખીએ.
બનાવી નાખીએ. આ
તો અત્યારે અમે આવી ગયા છીએ ખેતરે.
ખેતરમાં
હા, ને જો હાથમાં છે ચણા.
ચણા,
નીચેના ભાગમાં અમે એક વાગ ચણા વાવ્યા છે, એમાં વૈધા હતા.
હા,
એ અત્યારે જો આ બાજુ આમાં આપણે ચા નાખ્યા ને આટલું ખાલી હતું, એમાં તે હાથેથી આપણે ચણા વેરી અને વાવી દઈએ. અને આ બધું બાકી આપનું બકાલું,
આ છે ફુલાવર, પછી એક ચારો મેથીનો છે અને સુવા ભાજી ને ધાણા ને એવું બધું પણ છે.
કોબી, એવું બધું છે. ને વાલોર છે.
જ્યાં ખાલી પડ્યું અને કોબી આપણી ખરાબ થઈ ગઈ હતી, ત્યાં પણ આપણે ધાણા મેથી ને એવું બધું વાવ્યું છે.
હા, ને વાલોર ને રીંગણી છે.
અને આગળ છે રીંગણી ને વાલોર.
આ બધી ફુલાવર છે જો, એ હજી ચાલુ થવાનું બાકી છે. ને આ ખાલી એટલું બાકી હતું, એમાં આપણે અત્યારે જો ચણા વાવી દઈએ,
તો ચાલો,
પછી પાણી કરી દઈએ ચાલુ.
હા, તો 2 કિલો મોકલાવો મારા વાલા ચણા.
શું ચણા 2 કિલો અત્યારે હજી તો વાવી છે, ઉગી જાય પછી કંઈક વિચારશું.
<laughs> અત્યારે એટલે હું જ પ્રમાણે કહી કે 2 કિલો મોકલાવે મારા વાલા પછી.
અત્યારે તો જે એક તો કોબી છે અને રીંગણા થાય છે.
હા, તો હાલો આવી જાજો બધાય બકાલામાં ચક્કર મારવા.
હા, ઘંગરો મારવા. ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે.
હા,
અને કેમ કે બકાલું કરતા હું ઓર્ડરમાં ફોટોગ્રાફીમાં જતો અને મહેંદી હોય, બધું ભેગું થઈ જાય એટલે રાતના 12 વાગી જાય, 11-12 વાગી જાય. અને સવારના પણ વહેલું ઉઠવાનું હોય એટલે ટાઈમ જ ના મળતો. તો આજે થોડોક ટાઈમ ફ્રી છીએ તો આજે કરી નાખ્યો.
અને વિચાર્યું હતું કે હવે વ્લોગ કન્ટિન્યુ રાખશી, પણ જ્યારે અમે વિચારીને ત્યારે અમારા ઉપર એટલું કામ આવી જાય ને કે અમે બે પહોંચી નથી શકતા.
કન્ટિન્યુ રાખશી ત્યારે જ કામ આવી જાય કે વારો જ નથી આવતો.
અને તોય ટ્રાય કરી છે કે વિડીયોમાં કન્ટિન્યુ રહી અને બધા કામમાં કન્ટિન્યુ રહી,
કરીએ છીએ કન્ટિન્યુ. અને ઓલા જે શોર્ટ્સ વિડીયો, ફની વિડીયો બનાવતા હતા, હમણાં તો એ પણ સ્ટોપ થઈ ગયા, પણ એટલોય વારો નથી આવતો કે આપણે ખાલી 1 મિનિટનો એવું બનાવીએ.
કેમ કે એની માટે આપણે શોર્ટ વિડીયો બનાવવો એના માટે આપણે સરખું રેડી થવું પડે અને એના માટે ઘરે રહેવું પડે.
રેડી થોડોક ટાઈમ જોઈએ.
તો ઘરે તો આપણે રહેતા નથી અને ખેતરે પણ બનાવી શકીએ, પણ બપોરે એ પણ નવરાત નથી, કેમ કે દિવસો અત્યારે ટૂંકા છે ને રાતો લાંબી છે.
હા,
તો રાત્રે તો આપણે થોડું ઘણું થાય એ બધું બકાલું જોખવાનું 11-12 વાગ્યા સુધી એ ચાલતું હોય.
તો એ રાતના 11-12 વાગી જાય.
અને પછી આપણે 11 વાગે સૂઈ જઈએ અને પછી રાત્રે અને યાસિકને યાર્ડે પણ જવાનું હોય, બકાલું વેચે, મારા પપ્પા સાથે જ જાય, તો એટલે એ પણ જવાનું હોય, તો એટલે વહેલું જ સૂઈ જઈએ.
હા, એટલે
તો વહેલું ના કહેવાય, કેમ કે ટાઈમ બહુ આમ શું કહેવાય કે ઓવર થઈ જાય છે બધી વાતમાં.
ટાઈમ નથી મળતો એમ એટલો.
પણ વાંધો નહીં, અત્યારે કામ કરશી તો આગળ જતાં આપણે જ કામ આવશે.
હા હા,
તો ચાલો હવે મંડીએ ચણા વાવવા, ટાઈમ વેસ્ટ કર્યા વગર.
ચણા વાવી દઈએ પછી પાણી ચાલુ કરી દઈએ.
યસ.
તો ચાલો પછી આપને નિરાતે મારું બકાલું બતાવશી.
અને એક મારા ફ્રેન્ડ અત્યારે લંડન લંડન છે, તો એ મને કહેતા હતા કે તમે ને યાસિકભાઈ બે અહીંયા આવતા રહ્યો. પણ મેં કીધું શોખ તો મને આમ અંદરથી એકદમ છે આવવાનો, પણ મેં કીધું થોડુંક અહીંયા કરી લઈએ આપણે, ખેંચી લઈએ, તો પછી ત્યારે ત્યાં પણ આવશો.
કોક દી એવું લાગશે, જવાશે તો જાશું.
અને હા, અને એ મારા નામેરી જ છે આપણે ફોરમ ભાટિયા, તો એ છે આપણી દોસ્ત ત્યાં, તો એને શું કહેવાય એ એન્જોય કરે છે ને હોપ કે આપણે પણ કોક દી જઈએ ને આપણે પણ એન્જોય કરશી.
જાશું, ટ્રાય કરશું.
તો ચલો, જોકે સહેલું નથી અહીંયા ઘર આપણે ઇન્ડિયા એટલે અઘરું છે થોડુંક, બટ તોય આમ શોખ છે એકવાર કે જઈએ તો જઈએ, નસીબ આપણા.
ઘર મૂકીને જાવું અઘરું છે. જઈએ. હવ
તમારા બધાનો સપોર્ટ હશે તો એક દિવસ જરૂર પૂરો થશે આપણો ખ્વાબ.
ત્યાં પણ જાશું
તો ચાલો હવે ચણા મંડીએ વાવવા, અત્યારે તો એ જ ખ્વાબ છે ને એ જ હકીકત છે.
વાવવા પછી.
તો ચાલો.
વાવી લઈએ.
ચણા અને આપણા ઓલા ચણા બીજા જે વાવ્યા હતા ને એ તો મસ્ત ઉગી ગયા છે ને હારું થઈ ગઈ છે.
એ સારું થઈ ગઈ છે.
અને આમ જોઈએ તો નીંદવા જેવા થઈ ગયા છે, પણ એમાંય નીંદવાનો ટાઈમ નથી અત્યારે જરાય. તો હવે જો આ ખાતર પડ્યું ત્યાંથી આપણે ચણાની હાર માંડી વાવવા. તો દોસ્તો યાસિકે ચાલુ કરી દીધા છે ચણા વાવવાનું.
હાથેથી. નીચેના ભાગમાં તો છે ને આપણે ટ્રેક્ટરથી વાવ્યા હતા. આટલા આટલું પછી ટ્રેક્ટર આવે એમ નહીં, એટલે પછી હાથેથી વાવી દઈએ.
દોસ્તો વિડીયો બનાવવામાં મારાથી આ માઇક છે એ પડી ગયું, તો આપણે થોડીક શું કહેવાય દાંત ખાવી પડી યાસિકની. હાય. <laughs> તો ચાલો હવે મેથી બતાવી દઉં ટાઈમ વેસ્ટ કર્યા વગર. જુઓ આ છે આપણી મેથુડી, એક ચારો વાવ્યો છે આપણે ખાવા હાટું. તો જો કાંઈક આમ મસ્ત થઈ ગયો છે ને અત્યારે ભાવે સારો છે, તો એમ વિચારી છી કે આ બધું બકાલું જાતું હોય તો એની હારે હારે આપણે મોકલાવી દઈએ. તો જુઓ મેથી. તો ચાલો દોસ્તો મેથીના ઢેબરા કરવા હોય તો લઈ જાજો મેથી, કેમ કે હવે એક બે દીમાં તો આપણે યાર્ડે પહોંચાડી દેવાની છે. તો આવી જાજો એક બે દીની અંદર અમારા ખેતર બાજુ રાઉન્ડ મારવા, તો આપણે વિડીયો મસ્ત બની જાય. અને જો આ બાજુ ફુલાવરમાં બહુ ખાલા પડ્યા છે દોસ્તો, બહુ એટલે બહુ, કારણ કે આપણે શું કહેવાય કે વરસાદ થયો હતો ને પછી લાસ્ટમાં જે વરસાદ થયો ને એમાં આપણે આ ચોપી દીધી હતી ફુલાવરને, પછી પાણી વારવાનું આપણે કર્યું પણ મોટર ચાલુ થઈ નહીં, કેમ કે કંઈક જમ્પર કે વયું ગયું હતું, તો એટલા માટે એક દિવસ મોડું પાણી જડ્યું, એમાં જો આ જરાક ખાલા પડી ગયા છે, પણ વાંધો નથી. આમ આવો કંઈક ઘેરો છે આપણો.
જો આવડા આવડા છૂટા હે અમુક. તો ચાલો હવે આપણે વાવવા માંડીએ ચણા. જો યાસિક તો વાવે જ છે ઓલરેડી, એ પાછા રિટર્ન આવવા માંડી ગયા ને હું હજી અહીંયા વિડીયો જ બનાવું છું. ક્યાં પહોંચ્યા? જુઓ હાથેથી ચણા વવાય છે. ખાતર મારે હું એનાથી એક હાર વાહે છું. તો દોસ્તો હવે હું મંડું વાવવા, નકર એ મારાથી મોર થઈ જાય. અને હવે આપણે જો ઋતિકભાઈ ટ્રેક્ટરમાં જો આમ એના ધોરિયા કાઢે છે, એને પણ વાવી દીધું છે, વાવેતર કરી દીધું છે. તો હવે એ ધોરિયા કાઢી લે એટલે પછી આપણે અહીંયા જો સમાર દેવા આવશે આમાં આપણામાં, તો પછી સમાર દઈ દઈએ એટલે આપણે પાણી કરીએ ચાલુ. તો ચાલો હવે હું મંડું ખાતર વાવવા. તો દોસ્તો આપણે જો બપોર પહેલાં વિડીયો કન્ટિન્યુ રાખ્યો હતો અને પછી અત્યારે હવે આપણા ચણા વવાઈ ગયા અને હવે બપોર પછી આપણે બકાલું કરવાનું છે. જો આપણે ઘેરામાં બેસી ગયા છીએ વાલોરના. તો જુઓ આપણો ઘેરો કેવો છે, કોમેન્ટ કરજો. જો આ વાલોર આમ જો આમ ફૂલ તો એવા લાગ્યા છે ને કે આમ ઓલા તમને ખબર હોય તો ઓલા પિક્ચરમાં ખબર આમ મૂવીઝમાં ઓલા પટ્ટા દેખાતા હોય આમ ફૂલના, તો આપણે પાંચ આરું છે ને તો એમ થાય કે આમ ઓલા પટ્ટા હોય ને એમાં ઓલા કપલ મસ્ત રોમેન્ટિક સીન લેતા હોય ને એવો બધા રોમેન્ટિક સીન લે ને અમે વાલોર લઈ. કંઈક આવી હાલત છે.
હાલો આમાં નાખી દે, આટલી ઉતારી છે.
હા ઉતારી હતી જો. અને યાસિકને પછી ગામમાં થોડું કામ હતું તો એ વયા ગયા હતા અને પછી આપણે બ્લોગ લેવાનો ટાઈમ નહોતો, એટલે પછી આપણે જો કેમ કે એને ભેગો ફોન વયો જાય એટલે વિડીયો લેવાનો જ ના હોય, એટલે આપણે કન્ટિન્યુ નહોતું કર્યું. ને અત્યારે હવે કીધું કે હાલો મિત્રોને આપણું બકાલું બતાવી દઈએ.
રીંગણા ઉતાર્યા અને વાલોર.
હા રીંગણા ઉતારી લીધા ને હવે વાલોર ઉતારી છીએ. તો વાલોરીમાં એવું છે કે આમાં બે ત્રણ ફાલ ઉતારી લીધા અને હવે જો આ હવે આ શું કહેવાય કે એક બે વાર ઉતારી લઈ વાલોર એટલે પછી આમ થોડીક ઓછી વીણી આવે.
ફાલ ઓછો થઈ જાય,
એટલે હવે આ વખતે જો જરાક ઓછી વીણી છે તે હવે આમાં કરી હી હવે ધીરે ધીરે.
પછી પાછું વળી પાછું ઉતરશે વધારે ધીમે ધીમે.
એટલે વળી પાછો ફાલ અસલ મજાનો લાગ્યો છે, પણ હવે આ શું થાય ચોટી જાય બધો કે પછી હું ખરીએ જાય, કારણ કે હવે ઠંડી વરી ગઈ દોસ્તો. હવે ઠંડી વરી ગઈ એમાં પછી હવે અમુક ખરીએ જાય ને અમુક લાગીએ જાય. તો ચાલો હવે વાલોર તોડ લઈ. જો યાસી કેટલી તોડી લીધી વિડીયો બનાવતા બનાવતા. <laughs> તો ચાલો હવે મંડી વાલોર તોડવા.
રીંગણા ઉતાર લીધા.
હા રીંગણા તો ઉતરી ગયા. હવે બીજી ત્રીજી વાર તમે કહી દીધું છે દોસ્તોને, એટલે મને એવું લાગે છે કે તમારી ઈચ્છા છે કે મિત્રોને બધાને ભરથું ખવડાવવું હોય તમારે. ઓરો હો ઓરો,
એક
રીંગણાનો ઓરો ખાવા આવી જાજો મિત્રો,
5 કિલો.
મોકલાવો મારા વાલા. <laughs> વાલોર બે હે, મોકલાવું મારા વાલા?
ડોલ આખી ભરી છે.
હાલો, કિલો એક મોકલાવું મારા વાલા?
આવી જાજો, મોકલાવી નહીં તો આવજો
સોરી, પણ મોકલાવશે નહીં, તમારે અહીંયા આવી અને લઈ જવી પડશે.
ને વ્લોગમાં આવજો.
તો ચાલો હવે ઉતારવા માંડી, બાકી નકર આપણે છે ને ધીર્યો છે એટલો અને વે છે જાજા. તો ચાલો મંડી ઉતારવા, કેમ કે આ વાલોર છે એ ઝીણું કામ છે. મરચાંની જેમ જીફોર મરચાં કેમ આપણે મારા પપ્પાને ઘરે વાવતા ત્યારે તોડતા, એવી જ રીતે આ વાલોરનું કામ જરાક આમ શું કહેવાય, ઝીણું કૂચે મળ્યું કહેવાય. તો આને વાર લાગે તોડતા. તો હવે અમે બે મંડી તોડવા. તો ચલો કન્ટિન્યુ રહેજો, આગળ જી આવતું જશે એવી રીતે તમને શેર કરતા રહેશું. તો ચાલો મંડી તોડવા હવે.